નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર તાલુકામાં આજરોજ દામનગર, સતીસણા, આનંદી, અચીસરા તથા અવાખલ મુકામે ગ્રામ પંચાયત ઘર તથા મંત્રી આવાસનું ખાતમુહૂર્ત અને છાણભોઈ મુકામે આંગણવાડીનું આમ અંદાજે રૂપિયા એક કરોડ તેત્રીસ લાખના કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ધારાસભ્ય અક્ષય પટેલ, ભાજપ પ્રમુખ સંકેત પટેલ અને વિદેશ પ્રવાસ પૂરો કરી પરત આવેલા સહકારી અગ્રણી વિકાસ પટેલની ટીમ દ્વારા શિનોર તાલુકાના દામનગર, સતીસાણા, આનંદી, અચીસરા અને અવાખલ મુકામે પંચાયત ઘર તથા તક મંત્રી આવાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને દામનગર મુકામે આંગણવાડીનું ખાતમુહૂર્ત અને છાણભોઈ ગામે નવી બનાવેલી આંગણવાડીનું ધારાસભ્ય અક્ષય પટેલ રિબિન કાપીને કુંવારિકાના પગલાં પાડી લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ભાજપાના હોદ્દેદારોના સરપંચો તથા ઉપસરપંચો, એસઓ, કોન્ટ્રાક્ટર અને ગ્રામજનો હાજર રહ્યા હતા. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Shinor તાલુકાની અંદર વિવિધ ગામોની અંદર, એટલે લગભગ પાંચેક ગામોની અંદર એક કરોડને આઠ લાખના ખર્ચે પંચાયત ઘર નવીન બનાવવા માટે તેમજ આંગણવાડીનો આજે ખાતમુહૂર્ત તેમજ એનું લોકાર્પણ વિધિ આજે શિનોર તાલુકાની અંદર કરજણ વિધાનસભામાં કરવામાં આવી છે. અને લગભગ આવાને આવી ઘણી બધી ગ્રામ પંચાયતો પણ નવી મંજૂર કરવામાં આવી છે અને જે જર્જરિત ગ્રામ પંચાયતો છે એ ફરીથી એ બિલ્ડિંગો પણ નવા બને એ રીતેની અમારી જે સરકારશ્રીમાં દરખાસ્ત પણ મોકલેલી છે. આજે આ પાંચે પાંચ ગામોની અંદર જે નવી પંચાયત ઘર બનવા જઈ રહ્યા છે એનાથી ગ્રામ પંચાયતોના ઘણા બધા આગેવાનોની અને ગામ લોકોની માગણી હતી એ આજે સંતોષાય છે અને આવનારા દિવસોમાં અવિરત કરજણ અને શિનોર વિધાનસભાની અંદર તમામ કામો ચાલુ રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.